હારીજ તાલુકાના કુરેજાથી પસાર થતી મુખ્ય કેનાલની રિયાલિટી ચેક થઈ છે ત્યારે હારીજ તાલુકાના કુરેજા માલસુંદ ભલાણા તરફ બનાસકાંઠા તરફ પસાર થતી મુખ્ય કેનાલ તૂટેલી જોવા મળી છે. ત્યારે એક તરફ જગતના નાથ ખેડૂત પર ઘણા સમયથી કુદરત રૂઠે છે ત્યારે બીજી તરફ નર્મદા વિભાગના અધિકારીઓની મનમાની અવરનવર ચેનલો તૂટવાના બનાવ બને છે. ત્યારે રોડ પર ભ્રષ્ટાચારના ગાબડા અને તૂટેલી ચેનલો જેના કારણે અવરનવર પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં કેનાલો તૂટવાના બનાવો છે. ત્યારે બનાસકાંઠાના ખેડૂતોના ઊભા પાકને નુકસાન થાય છે ત્યારે નર્મદા વિભાગના અધિકારીઓની મનમાની સામે ખેડૂત લાચાર બન્યો છે.
News for India channel દ્વારા આજે હારીજ તાલુકાના જે કુરેજા ગામ છે, જે મુખ્ય કેનાલ છે, જે અમદાવાદથી પસાર થતી અહીંયા બનાસકાંઠા સુધી કેનાલ જાય છે અને એ લગભગ પચીસથી ત્રીસ ગામોને જોડતો આ માર્ગ છે. જે માર્ગ ઉપર ઠેર ઠેર ખાડા જોવા મળે છે, કેનાલો પણ પણ ગાબડા જોવા મળે છે, કેનાલમાં ગાબડા પડ્યા છે. તો અકસ્માતનો ભય રહે છે કે રાત્રિ દરમિયાન કે કોઈ અહીંયા નીકળે તો આની પાછળ અકસ્માત થાય તો એની પાછળ જવાબદાર કોણ? નર્મદા અધિકારીઓ દ્વારા કે કોઈ કેનાલના અધિકારીઓ દ્વારા આ જગ્યા ઉપર યોગ્ય તપાસ કરવામાં આવતી નથી, કામ કરવામાં આવશે કે કેમ નહીં. અવારનવાર ખેડૂતો દ્વારા જ્યારે આવા ગાબડા પડે છે અને ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાય છે ત્યારે ખેડૂતોનો લાખો રૂપિયાનો જે પાક છે તે નુકસાન થાય છે. ત્યારે અધિકારીઓ દ્વારા આ બાબતે ક્યારે યોગ્યવાહી કરશે અને ક્યારે કામગીરી કરવામાં આવશે તેને લઈ ઉઠી રહ્યા છે. જો સરકાર દ્વારા જે કરોડો રૂપિયાનો ખર્ચો કરી ખેડૂતોના ખેતરો સુધી પાણી પહોંચાડવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે, પરંતુ સરકાર દ્વારા જે ખર્ચો કરવામાં આવે છે તેની પાછળ જવાબદાર અધિકારીઓ કોઈ કામગીરી કરતા નથી. અને આવા ખાડા આપ જોઈ શકો છો, અહીંયાથી લગભગ આઠથી દસ ખાડા જોવા મળે છે અને જે જે ખાડા પડેલ છે ત્યાં પાણી પણ ઉભરાઈ રહ્યા છે અને જ્યારે પણ ગાબડું પડે ત્યારે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાય છે, ઊભા પાકો નુકસાન પામે છે. તો આ બાબતે અધિકારીઓ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તેને લઈ ઉઠી રહ્યા છે સવાલો. વિનોદ ઠાકર, હારીજ.
છે અને શું આ સમસ્યા છે?
મારું નામ પ્રધાનજી પ્રધાનજી હેમાજી કાતરા.
હા,
આ અમે આ કેનલ ઉપર અત્યારે છીએ. આ મોટો ગાબડો પડેલો છે કેનલની સાઈડમાં. ઘણા સાધનો હેડે છે અવારનવાર, રાત્રે પણ ચાલે છે, દિવસે ચાલે છે. એટલે મોટો મોહલો રહેશે આ ભયનો.
અ, સમયસર આ ગાબડું રિપેર કરવામાં નહીં આવે તો કેવા પ્રકારની અ, અકસ્માત સર્જાય તેવી શક્યતા છે?
આ મોટો અકસ્માતમાં થાય એવું.
અ, કેનલને અડીને કેનલ સાથે તૂટેલ છે કે પછી રોડ જ તૂટેલ છે?
અડીન તૂટેલ છે.
કેટલા ગામને આ રસ્તો જોડતો છે?
આ લગભગ પચીસથી ત્રીસ ગામોમાં જોડેલો છે.